2020માં એક છોકરો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ એડિટિંગ કરતો હતો. મોબાઈલથી એડિટિંગ કરતાં કરતાં તે થાકી ગયો. એક દિવસ એણે પોતાનું ડ્રીમ જોબ પણ મિસ કરી નાખ્યું, કારણ કે એને ફોટોશોપનું જ્ઞાન ન હતું. તમે પણ આવી સિચ્યુએશનમાં તો નથી ને? હું છું એચપી ઠાકોર. Graphic Design અને વિડીયો એડિટિંગના જે ફેશન લોકો છે એમના માટે આપણે આ નવી ચેનલ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. આ સિરીઝમાં તમે ફોટોશોપ, પ્રીમિયર પ્રો અને After Effect Gujarati ભાષામાં શીખશો. દર્શન એક 19 વર્ષનો છોકરો હતો જે સુરતમાં કોલેજ કરતાં કરતાં એડિટિંગ શીખતો હતો. તેણે કેનવાથી પોતાના પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યા, જેમાં એક મોટા પ્રોજેક્ટ સુધી તે પહોંચ્યો. ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ હતી ફોટોશોપ, પ્રીમિયર પ્રો અને આફ્ટર ઇફેક્ટની એડિટિંગની. દર્શનને તો માત્ર કેનવા અને કેપકટનું એડિટિંગનું જ્ઞાન હતું. તે દિવસે દર્શને એક મોટો ક્લાયન્ટ ગુમાવી બેઠો. એ દિવસે દર્શનને સમજાઈ ગયું, તમારી સ્કિલ ફાઇન છે, પણ પ્રોફેશનલ ટૂલ્સ વિના કંઈ કામની નથી. તમે ક્રિએટિવ છો, તમારી પાસે ઘણા આઈડિયા છે, પરંતુ મોબાઈલ એપ્સથી તમે લિમિટથી બની જાઓ છો. ફોટોશોપથી પોસ્ટર ડિઝાઇન, પ્રીમિયર પ્રોથી રીલ્સ એડિટિંગ અને આફ્ટર ઇફેક્ટથી એનિમેશન શીખશો એટલે તમને રિયલ ફ્રીલાન્સનો અનુભવ થશે અને તમને પ્રોજેક્ટ પણ વધારે મળશે. આ સિરીઝમાં આપણે શીખશું ફોટોશોપથી પોસ્ટર એડિટિંગ, પ્રીમિયર પ્રોથી રીલ્સ અને વિડીયો એડિટિંગ અને આફ્ટર ઇફેક્ટથી એનિમેશન, અને આ બધું જ ગુજરાતીમાં. તમે પણ જો બિગિનર છો તો આ સિરીઝ તમારા માટે થવાની છે અને આ બધું ગુજરાતી ભાષામાં એકદમ સિમ્પલ રીતે આપણે શીખવાના છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરો કેવા ટોપિક પર વિડીયો બનાવું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.